નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના સાપુતારાથી વઘઇને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના બારીપાડા ગામ નજીક એક મરાઠી પરિવારની કારમાં આકસ્મિક આગ લાગી જતા ઘટના સ્થળે અફડાતફડીનો માહોલ સર્જાયો. સાપુતારા, ત્રેવીસમી મે બે હજાર ચોવીસ. પ્રાપ્ત વિગત અનુસાર એક મરાઠી પરિવાર બરોડાથી હોન્ડા સિટી ગાડી લઈ ઔરંગાબાદ તરફ જઈ રહ્યા હતા. તે વેળાએ સાપુતારાથી વઘઇને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના બારીપાડા ગામ નજીક વળાંકમાં ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર નાળા સાથે ભટકાઈ, જે બાદ આ હોન્ડા સિટી કારમાં અચાનક આગ લાગી ઉઠતા અફડાતફડીનો માહોલ સર્જાયો. અહીં સ્થળ ઉપર કારમાં આગ બેકાબુ બની જતા કાર બળીને ખાખ થઈ જતા જંગી નુકસાન થયું. કારમાં ચાર ઈસમો અને બે ડોગ સવાર હતા, જેમાં અહીં કારમાં સવાર ચારે ઈસમોને નાની મોટી ઇજા પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે શામગહાનથી નાસિક હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરાઈ. આ બનાવમાં કારને જંગી નુકસાન થયું હતું. હાલમાં સાપુતારા પોલીસની ટીમે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.